નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીશું તો કે જીવામૃત કેવી રીતે બનાવવું જોઈએ એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌથી પહેલાં તો આપણે મિત્રો વાત કરીએ તો જીવામૃતની અંદર કેટલી વસ્તુઓ જોઈએ છે, કેટલા દિવસની અંદર આ તૈયાર થઈ જાય છે અને કેવી રીતે ખેતરની અંદર ઉપયોગ કરવો જોઈએ જેના લીધે આપણે સો સો ટકા રિઝલ્ટ મળે. યુરિયા અને ડીએપી જે વાપરીએ છીએ તેના કરતાં મિત્રો ઉત્પાદન છે એ પણ મિત્રો આપણે વધારે મળતો હોય છે. તો વાત કરીએ તો સૌથી પહેલાં તો કેટલી વસ્તુઓ જોઈએ છે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આપણે બસો લીટર જેટલો પાણીના ડ્રમની અંદર બનાવી છે. તો આપણે બસો લીટર પાણીની માત્રાની અંદર કેટલી કેટલી વસ્તુ જોઈએ એનું માપ આપણે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તમારે દસ કિલો જેટલો મિત્રો તમારે છાણ લેવાનું રહેશે. જે ગૌમૂત્ર હોય તો ગાયનું મિત્રો તમારે દસ કિલો છાણ લેવાનો રહેશે. દસ કિલો છાણ, પછી મિત્રો એક કિલો તમારે છે તો મિત્રો ચણાનો આટો લેવાનો રહેશે. કોઈ બી મિત્રો તમે કઠોળનો લઈ શકો છો, દાખલા તરીકે મગનો પણ આટો લઈ શકો છો, તુવેરનો આટો પણ લઈ શકો છો અને ચણાનો પણ આટો લઈ શકો છો. તેથી આગળ વાત કરીએ તો મિત્રો શેઢા કોરેથી મિત્રો એકથી બે મુઠ્ઠી જેટલી મિત્રો તમારે છે તે ધૂળ લાવવાની રહેશે. આ રેતીની અંદર તમારે છે તે કોઈ દિવસ યુરિયા કે ડીએપી ના નાખી હોય તેવી જગ્યાએથી મિત્રો તમારે લાવવાની રહેશે. તેથી આગળ વાત કરીએ તો આ તપેલાની અંદર આપણે મિત્રો છે તે એક કિલો જેટલો ગોળ જે લાઠીઓ આવે છે, એક કિલો ગોળ જેટલો આપણે મિત્રો લીધેલ છે એ પાણીની અંદર હાલ ઓગાળી રહ્યા છીએ. અને દસ લીટર જેટલો મિત્રો તમારે છે તે ગૌમૂત્ર લેવાનો રહેશે. હવે મિત્રો વાત કરીએ તો કેવી રીતે બનાવવાનો રહેશે અને બસો લીટર જેટલું આપણે છે તે આ ડ્રમની અંદર પાણી પણ લીધું છે. હવે એક એક વારાફરતી વસ્તુ છે તે આપણે આ ડ્રમની અંદર એડ કરી નાખીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે છે તે આ બસો લીટર જે પાણી લીધું એની અંદર જે દસ લીટર જેટલું ગૌમૂત્ર છે એ આપણે એડ કરી રહ્યા છીએ. પછી જે મિત્રો આપણે કીધું તો શેઢા કોરેથી બે મોટી જેટલી માટી લેવાની, રેતી લેવાની, એ રેતી આપણે એડ કરી નાખી રહ્યા છીએ. અને જે મિત્રો આપણે કિલો ગોળ લીધો હતો એ હજી સુધી તપેલામાં એટલો બધો ગળ્યો નથી, પણ હવે આપણે આ ડ્રમની અંદર રાખીશું ચાર પાંચ દિવસ એટલે તેની અંદર છે તે ગળી જશે અને આપણો રિઝલ્ટ પણ મિત્રો સારો મળશે. જે આપણે ચણાનો કિલો આટો લીધો છે એ આટો પણ આપણે મિત્રો છે તે પહેલાં પાણીની અંદર મિક્સ કરી અને પછી આપણે આ ડ્રમની અંદર એડ કરી નાખવાનો છે. બંધ કર. જે મિત્રો આપણે કિલો ચણાનો આટો લીધો હતો એ આ ડ્રમની અંદર આપણે એડ કરી નાખીએ. અને છેલ્લે મિત્રો જે આપણે દસ કિલો જેટલું છાણ લીધું છે એ છાણ હવે છે તે આ ડ્રમની અંદર આખે આખું આપણે એડ કરી નાખવાનું છે. બંધ કર.
કર્યું ચાલો. જે મિત્રો આપણે જીવામૃત બનાવવા માટે જે વસ્તુઓ લીધી હતી, છાણ છે, ગૌમૂત્ર છે, પછી મિત્રો ચણાનો આટો છે, પછી મિત્રો ગોળ છે અને એક મોટી ધૂળ. આ બધી મિત્રો વસ્તુઓ તમારે છે તે ફરજિયાત પણ લેવાની રહેશે. આની અંદર એક પણ વસ્તુનો બાદછોડ કરવાનો રહેતો નથી. અને આ જીવામૃત છે તે મિત્રો આપણે હવે પાંચથી લઈ અને સાત દિવસ સુધી છે તે આ જીવામૃત આપણું કમ્પ્લીટ થઈ જશે. આ જીવામૃતને સવાર સાંજ તમારે મિત્રો છે તે ઘડિયાળના કાંટાની દિશાની અંદર આ લાકડીના મદદથી આપણે છે તે મિત્રો હલાવવાનું તમારે રહેશે. જે મિત્રો આ લાકડીના મદદથી જે આપણે ઘડિયાળનો કાંટાની દિશાની અંદર જે ઘડિયાળ દિશામાં ભમે છે એ કાંટાની દિશાની અંદર મિત્રો આવી રીતે તમારે દરરોજ સાંજ અને સવાર પાંચ પાંચ મિનિટ તમારે હલાવવાનો રહેશે. અને જે મિત્રો આ તમે આ જીવામૃત તૈયાર કરો, આ જીવામૃત છે તે મિત્રો કોઈ બી છાંયડાની નીચે મિત્રો તમારે રાખવું. આપણે દેખો મિત્રો ઉપર આંબા છે તો આંબાના છોડને નીચે રાખેલ છે, કારણ કે આની અંદર કોઈ તડકો પડે તો મિત્રો એટલું બધું રિઝલ્ટ આપણે મળતું નથી. અને ખેડૂત મિત્રો તમે પણ જીવામૃત બનાવો, તમે પણ પ્રાકૃતિક ખેતી કરો. જે મિત્રો બજારની અંદર મોંઘા મોંઘા ખાતર મળે એવા ખાતર ખરીદો નહીં અને મિત્રો આવી ઘરે રીતે ઘરે બનાવી શકો એવું મિત્રો તમે જીવામૃત બનાવો, બીજામૃત બનાવો, ઘન જીવામૃત બનાવો, જેના લીધે આપણે બજારની અંદરથી ખાતરો ના લાવવા જોઈએ અને આપણો ખર્ચ ઓછો થાય. અને એક બે વર્ષ મિત્રો ઉત્પાદન ઓછું મળશે, પણ મિત્રો પછી તમે રેગ્યુલર જીવામૃત વાપરશો, બીજામૃત વાપરશો, ઘન જીવામૃત વાપરશો તો જે મિત્રો તમે યુરિયા અને ડીએપી નાખીને જે રિઝલ્ટ મળે છે ને તેના કરતાં મિત્રો સો ટકા સારું રિઝલ્ટ મળશે. તો ચાલો મિત્રો તો આપણે બધા સાથે મળીને પ્રાકૃતિક ખેતી કરીએ. અને આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. આ વીડિયો મિત્રો તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, જેના લીધે એ ખેડૂત મિત્રો છે તે જીવામૃત બનાવી શકે અને યુરિયા અને ડીએપીથી મુક્તિ મેળવી શકે.